DNTV, a leading local news channel of Vadodara.
સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સહિત મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉમરપાડાના વેંજાલી ગામની હદમાં સાગબારા રોડ ઉપરથી મારુતિ ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા 4,13,000ના મુદ્દામાલ સાથે વાહન ચાલકને ઝડપી પાડવામાં સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી પોલીસને સફળતા મળી છે. ઉમરપાડાના ઉમરગોટ ગામની હદમાંથી મહિન્દ્રા બલેરો પિકઅપમાંથી વિદેશી દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 7,78,000નો મુદ્દામાલ સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂનો જથ્થો અને તમામ મુદ્દામાલને કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.